નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. Amreli જિલ્લાના જાફરાબાદ બંદર પર સાગર ખેડૂતોને ભારે નુકસાન. વિશ્વમાં એકમાત્ર બુબલા મછલીનું ઉત્પાદન કરતું જાફરાબાદ બંદર વરસાદ અને સમુદ્રી તોફાનથી પાયમાલ થયું છે. કરોડો રૂપિયાની સૂકવેલી મછલી બરબાદ થતા માછીમાર પરિવારો નોધારા બન્યા છે. નુકસાનની સ્થિતિ જાણવા પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત બંદર પર પહોંચ્યા હતા. ધાનાણીએ સાગર ખેડૂત અને મહિલાઓ સાથે જમીન પર બેસીને ચર્ચા કરી અને તેમની સમસ્યાની તાગ લીધી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
હરદિયામણું આપે છે મારા જાફરાબાદ બંદર.
જાફરાબાદ બંદર વિશ્વમાં
આખા આમ તો જોવા જઈએ ને ગુજરાતની, આખા હિન્દુસ્તાને બુમલાની જે અહીંથી આયાત થાય છે ને, અહીંથી મોકલીએ ને એટલો નિકાસ ક્યારે ક્યાંય નથી છે ને. જાફરાબાદ બંદર આપે ને બુમલા, એટલે કોઈ બંદર નથી.
આખા વિશ્વમાં પ્રથમ નંબર ઉપર જાફરાબાદ બંદર આવે આખા વિશ્વમાં.
આખા વિશ્વમાં બુમલાના ઉત્પાદનમાં જાફરાબાદ પ્રથમ નંબરે છે.
પ્રથમ નંબર, પ્રથમ આખા વિશ્વમાં.
વાર્ષિક બુમલાની સિઝનમાં કેટલો માલ અહીંથી જતો હોય છે?
વાર્ષિક 450 કરોડ સુધીનો આવે.
450 કરોડ રૂપિયાનો માલ અહીંથી આપણે એક્સપોર્ટ કરીએ છીએ.
હા,
અને એમાં આ બુમલા તમે હુકવા માવઠું પડ્યું અને માથે વરસાદ પડે તો આ બુમલામાં શું થાય?
બસ બુમલાનું પૂરું થઈ જાય,
એટલે
બુમલામાં જીવાત પડે એટલે આ બુમલાનું જે પેટ આવે ને, એ બુમલામાં જે મીઠું પાણી પડે ને એનાથી બુમલો જીવાત પડે, જીવાત પડે એટલે ઓટોમેટિક ડોકા પછી નીચે આવે.
જીવડા પડી જાય.
એટલે આ બોટો આ બુમલો છે પછી સુકાવો નથી શકાતો.
એટલે ટૂંકમાં એકવાર હુકાવેલો માલ એમાં માથે વરસાદ પડે અને વરસાદ પડે એટલે એમાં જીવાત બેસી જાય, જીવાત બેસે એટલે ખાવા લાયક માલ નો રહ્યો, એટલે પછી ફેંકવાનો ખર્ચો.
હા, એટલે ઈ જીવાત ખાવા લાયક નો રહે, ફેંકવાનો ખર્ચો. એટલે મારું નામ બારિયા યશવંતભાઈ નારણભાઈ. આ વર્ષના ગાળામાં 5 વાર વરસાદ આવ્યો ને જે અમે આ બોમ્બે લાવીએ છીએ એને સુકવીએ છીએ ત્યારે જ વરસાદ આવે છે. એનાથી અમારે કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. જે હવે આ નુકસાનની ભરપાઈ અમારા માય બાપ સરકાર જો આપે તો જ અમે આમાંથી બહાર આવી શકીએ એમ છે. બાકી હવે અત્યારે અમારે ડીઝલના ખર્ચા, ખલાસીના ખર્ચા, મહેનતાણું એટલે કે બાયુના ખર્ચા, બાયુથી સુકવણીના ખર્ચા અમારે અત્યારે પોસાય એમ નથી. એટલે હવે તો આ સરકાર જો આમાંથી અમારે કાંઈક લાભ આપે, આમાંથી અમને પણ થોડું ઘણું કંઈક આપે તો જ અમે આમાંથી બહાર આવી શકીએ. બાકી અમારી તો બહુ મહા મુસીબતે આ ધંધો અમે કરી રહ્યા છે. આ વિશ્વમાં ફર્સ્ટ નંબર છે સાહેબ. આ બુમલા કે આપણે આ એક્સપોર્ટ થાય શ્રીલંકા છે, બાંગ્લાદેશ છે, આપણે આ સાઉથ કન્ટ્રી, સાઉથ આપણે સાઉથ સાઈડ એટલે તે આંધ્ર છે એ બાજુ, મહારાષ્ટ્ર બાજુ આપણું બુંબીલ બધું જાફરાબાદમાંથી જાય છે.
અને ક્યાંય બીજે
જાફરાબાદ બંદર છે એ બુમલા માછલીનું ઉત્પાદનમાં સમગ્ર વિશ્વમાં પ્રથમ નંબર ઉપર આવે છે. જાફરાબાદ બંદર છે એ અંદાજિત 450 કરોડની બુમલા માછલી છે એ વિદેશોની અંદર એક્સપોર્ટ કરે છે એમ. અને ખાસ કરીને મત્સ્ય ઉદ્યોગ સાથે જોડાયેલું આ જાફરાબાદ બંદર અંદાજિત 25થી 30 હજાર લોકો છે એ આ મત્સ્ય ઉદ્યોગ અને બુમલા માછલીની સુકવણી ઉપર છે એ નભે છે એમ. અને 1995 બાદ ભાજપની સરકાર છે ગુજરાતની અંદર છે અને આજે 2025 એટલે કે 30 વર્ષ છે એમ. આ 30 વર્ષના સમયગાળાની અંદર આજે પણ માછીમારોને એક પણ વખત સહાય છે આપવામાં આવેલ નથી એમ. માછીમારો દરિયાની અંદરથી બુમલા લાવે, બુમલાની સુકવણી કરે અને વરસાદ પડે અને વરસાદ પડ્યા બાદ બુમલા માછલીની અંદર જીવડા પડે ત્યારે આજે બુમલા માછલી છે એ ખરાબ થઈ જતી હોય છે એમ. અને માછીમારોને પણ આર્થિક નુકસાન છે એ વેઠવું પડે છે એમ. એક બોટ માલિક દીઠ એક ફિશિંગ દરિયામાંથી લાવે અને બુમલા માછલી બગડે એટલે અંદાજિત 3 લાખ, 4 લાખ, 5 લાખની જે કાંઈ પણ તે લોકો ફિશિંગ લાવતા હોય છે એ ફિશિંગ તે બગડી જતી હોય છે એમ. તો સરકારશ્રીને પણ મારી નમ્ર વિનંતી છે કે ગુજરાતના ખેડૂતોને તો નુકસાની થઈ જ છે, માંડવી, મગફળી, કપાસ, પણ ખાસ કરીને જાફરાબાદ બંદર, ચાંચ બંદર, શિયાળ બેટ, ધારા બંદર, જે બંદર કોલમીનું ઉત્પાદન કરે છે એ લોકોને પણ લાખો રૂપિયાની નુકસાની આવી છે. તો જાફરાબાદ જ બંદર નહીં પણ તમામ બંદરો જે બુમલાનું ઉત્પાદન કરે છે અને કોલમીની સુકવણી કરે છે તે લોકોને પણ, તે ધંધાર્થીઓને પણ સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મારી નમ્ર વિનંતી છે.
આ બધા જેટલા બંદરો છે, કેટલા વાણો એમાંથી ચાલતા હશે અને કેટલી નુકસાની એમાં ટોટલ?
જાફરાબાદ બંદરની અંદર અંદાજિત 700 જેટલી બોટો છે અને વેરાવળની પોરબંદર આખી વલસાડ પટ્ટી સુરત સુધી લઈ અને હજારો બોટો છે એમ. તેમ છતાંય અત્યાર સુધી તે લોકો માત્ર ને માત્ર મચ્છીમારી ઉપર જ નિર્ભર છે એમ. મચ્છીમારીનો ધંધો એમાં જો ખોટ આવે તો માત્ર જાફરાબાદના જ નહીં પણ સમગ્ર ગુજરાતના માછીમારોને છે નુકસાન આવે એમ. અને આ નુકસાનીની ભરપાઈ અત્યાર સુધીના 30 વર્ષમાં પણ કરવામાં આવી નથી એમ. તો આ સૂતી ગયેલી સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ ટર્મની અંદર તમે ખેડૂતોને સહાય આપી, સાથે સાથે માછીમારોને પણ સહાય આપે એવી મારી નમ્ર વિનંતી છે.
કેટલી નુકસાની છે ટોટલ આવશે?
આ વર્ષે પ્રત્યેક બોટ માલિક દીઠ 5થી 7 લાખની નુકસાની, એટલે જાફરાબાદ બંદરની અંદર 700 જેટલી બોટો છે એક્ટિવ છે એમ. તો આના પર તમે વિચારી શકો તો વેરાવળ પોરબંદરની અંદર 10,000, 12,000, ત્યારબાદ માંગરોળની અંદર પણ 2-3 હજાર જેટલી બોટો છે. તો સમગ્ર ગુજરાતની અંદર હજારો બોટો છે એમ. તો આ તમામ બોટ માલિકોને આર્થિક નુકસાન છે એ મોટે પાયે થયું છે.
આજ ઘરે ઘરે દિવાળીના દિવસે હોળી છે. જમીન ખેડનારા ખેડૂતો કમોસમી માવઠાથી પાયમાલ થયા, પણ સાગર ખેડનારા ખેડૂતોને પણ લાખો કરોડ રૂપિયાનું નુકસાન ગયું છે. આજ ખેતી બચાવો સત્યાગ્રહ જાફરાબાદના આંગણે પહોંચ્યો છે અને આપણે સૌ જોઈ રહ્યા છીએ કે આખા વિશ્વમાં બુમલાની ખેતી કરી અને મુખ્યત્વે વિદેશની અંદર એક્સપોર્ટ કરવામાં જાફરાબાદ બંદર અવ્વલ નંબરે છે. આખા વિશ્વમાં સૌથી વધુ બુમલાનું ઉત્પાદન કરનારું આ જાફરાબાદનું થાણું. સાગર ખેડૂઓ બિચારા સાગરમાં ખેતી કરે, માણસોના ખલાસીઓના પગાર ચૂકવે, એ બુમલા દરિયામાંથી ખેડીને કાંઠે લાવે, બુમલાને અહીંયા સૂકવે અને આ સૂકેલો માલ એ વિદેશમાં એક્સપોર્ટ કરે. આજ 10-10 દી સુધી સૂરજદાદા ડૂબ્યા અને કમોસમી માવઠાના કારણે બુમલાનો કરોડો રૂપિયાનો સૂકવેલો માલ જેવું માથે પાણી પડે એટલે બુમલાના પેટમાં હળો બેહી જાય અને હળો બેહે એટલે એ માલ ખાવા લાયક ન રહે. બુમલા લાવવાનો ખર્ચો, બુમલા હુકવવાનો ખર્ચો અને એ બુમલા હળી જાય તો વળી પાછા એને ફેંકવા માટેની દાડી મજૂરી પણ માથે ચડી સાગર ખેડૂઓને ભારે મોટું નુકસાન થયું છે. એ જ રીતે આ અમરેલી દરિયાકાંઠાના ગામડાઓ, ધારાબંદર છે, ચાંચ બંદર છે, ત્યાં કોલમી માછલીનું ઉત્પાદન આ સિઝનમાં વધુ થાય છે. જેમ બુમલાને હુકવવામાં આવે એમ કોલમી માછલીને પણ હૂકવી અને વિદેશમાં એક્સપોર્ટ કરતા અમારા સાગર ખેડૂઓએ લાખો કરોડો રૂપિયાનું નુકસાન કર્યું છે. ત્યારે રાજ્યના માનનીય મુખ્યમંત્રી અને સુતેલી સરકારને વિનંતી કરું છું કે જાગો. જમીન ખેડતા ખેડૂતો તો પાયમાલ થઈ ગયા, પણ સાગર ખેડનારા ખેડૂતોને પણ બુમલા અને કોલમી માછલીની અંદર કમોસમી માવઠાએ કરોડો રૂપિયાનો માર આપ્યો છે, ત્યારે એમને પણ યોગ્ય વળતર ચૂકવવામાં આવે.